પ્રિયાની રૂમમાં પાછો જાય છે અને પ્રિયાનો હાથ પકડી પોતે બચ્ચાલન હોય તે રીતે બધું જ કરી બતાવે છે મરી જ કરે છે જોઈતું હતું ખુશ હેપી ફ્રી માઇન્ડેડ છે ને હવે જીવ તારી જિંદગી તારે જેમ ફાવે એમ કેમ કે હું હંમેશા માટે તારી જિંદગીમાંથી જાઉં છું બાય ભગવાન ના કરે કે તારી જિંદગીમાં એવો દિવસ આવે તું ક્યારેક મુસીબતમાં ફસાય ત્યારે તું પોતાની જાતની એકલી નહીં સમજતી રાહુલ તારી સાથે ઉભો હશે રાહુલ બચ્ચલન છે તેવા પુરાવા મળી જવાથી નેહા અને વકીલ બંને ખુશ છે પરંતુ મામા મેજર ચંદ્રકાંત બહુ નારાજ છે અને દુખી છે નેહા ગુમસુમ ઘરે જાય છે જેને અટેક કર્યો અને આપે જણાય એ છે હાર કરવી પડી યારે જેટલો દુખ મને થઈ હતું એટલો દુખ આજે થાય છે મા પ્લીઝ બો ડિસ્ટર્બ પણ આ હેરાન નઈ કર હવે તારા તારી ને જિંદગીમાં સાચા પ્રેમે લાગ બની સાચો એ પ્રમાણિત માણસ છે જિંદગી પાછળ રમત રમે

આગળ એની સાથે આ કરો જેની સાથે તમને પ્રેમ હોય પણ એની સાથે કરો જે તમને પ્રેમ કરતો આ જે સમય છે એ તારાથી દૂર જાય એ પહેલા એને મનાવી લે બનાવી લે એને બનાવી લે હું રાહુલ વગર હવે નહીં જીવી શકું નહીં જીવી શકું હું જાઉં છું મામા બહુ બહુ વાતો કરી હવે ઘડીક બેસીએ આમ નેહા રાહુલને મનાવી લેશે અને આ રીતે બંનેનું સુખદ મિલન થાય છે અને અનેનો પ્રેમ ઉભરાય છે કોણ જાણે ક્યાં ગયા હશે આ લોકો આપણે કેટલી તપાસ કરી બહુવા પાસે ગયા પોલીસવાળા પાસે ગયા કેમ છો તમે કોઈ સમાચાર આવ્યા સમાચાર તો તમારે આપવાના શું તપાસ કરી તમે તપાસ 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 એટલે જાસૂસી અરે આ મારી જાસૂસી એટલે હું ગમે તેવા આરોપીને ધૂળ ચાટતા કરી દઉં અને લાવીને એને જમીન ભેગા કરી દઉં કારણ કે હું એટલે હવાલદાર હરીલાલ અચ્છા અચ્છા ની હવા કાઢી નાખો હા હવાલદાર હરીલાલજી હરીલાલ કહો ને મારે એમને પાછા લાવીને અમને સોંપવાના છે બરાબર તમે કેસો એમ જ કરીશ કરી મને તમારો સ્વભાવ બહુ ગમ્યો આમ તો તમે પણ સારા છો પણ ભર્યા નાળિયાને શું ખબર પડે આ નાળિયાને ખખડાવોને ત્યારે ખબર પડે કે કેટલું પાણી છે મને ખખડાવતા નહી હો મને હલાવજો કારણ કે હું હવાલદાર હરીલાલ